ભાવનગરના બગદાણાના સેવકને માર મારવાના બનાવને લઈને સીટની રચના કરવામાં આવી હતી. BHAVNAGAR રેન્જ આઈજી ગૌતમ પરમારે બગદાણા મામલે તટસ્થ તપાસ માટે સીટની રચના કરી ત્રણ અધિકારી સહિત પાંચ લોકોને કામગીરી સોંપી. અગાઉ આ કેસમાં મહુવા ટાઉનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એસ પટેલ તપાસ ચલાવી રહ્યા હતા. જોકે કોળી સમાજની માંગ અને આરોપીઓને છાવરવામાં આવતા હોવાના આક્ષેપ બાદ આઈજી દ્વારા સીટની રચના કરાઈ છે. જ્યારે Mahuva town P I K S પટેલને તપાસ પેપરો સીટને સોંપવામાં હુકમ કરાયો છે. જેમાં અમરેલી ધારીના એએસપી જયવીર ગઢવીની અધ્યક્ષતામાં બોટાદ એસઓજીના પીઆઈ એમજી જાડેજા, રેન્જ કચેરીના પીએસઆઈ પીજે વાળા, બોટાદ એલસીબીના હેડ કોન્સ્ટેબલ લક્ષ્મણદેવસિંહ ચુડાસમા અને બોટાદ એલસીબીના હેડ કોન્સ્ટેબલ ભગવાનભાઈ ખાંભલાને તપાસ સોંપવામાં આવી હતી.
સિટી વિભાગના એ જ છે નહીં અને ત્યાં સારવાર.
કોણ છે હોસ્પિટલમાં? શું
તેઓ એમબીબીએસ છે.
ડોક્ટર છે?
હા સર, ડૉક્ટર.
આ તપાસ કરનાર કોણ છે? હનુમાન હોસ્પિટલમાં મેડિકલ લીગલ કેસ.
વચ્ચે જગ્યા કરી નાખજો.